ભરતજી પરણ્યા, તેને પુત્રો થયા, દિવ્ય રાજ કર્યું, પછી નિવૃત્તિનો માર્ગ લીધો. ગંગાના કિનારે આવે, પુલહ આશ્રમમાં શાલિગ્રામની સેવા કરવા લાગ્યા. સાધક છે ને એ સાધના કરતા કરતા પણ સારા વિચારો હોય ને એ પણ આપણી સાધનામાં બાધક બને છે. ભરતજી સવારના પોરમાં એક દિવસ આ ગંડકી નદીની અંદર ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરવા માટે ઊભા છે. આદિત્યસ્ય નમસ્કાર યે કુર્વંતિ દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્રોપન જાયતે. ઓમ દ્રોણી સૂર્યાય નમઃ, ઓમ દ્રોણી સૂર્યાય નમઃ. આવું જ્યાં બોલે છે, ત્રીજી વખત ઓમ દ્રોણી સૂર્યાય બોલવા જાય અને પોતાના શરીરે કંઈક કોમળ વસ્તુ છે એનો સ્પર્શ થયો. ભરતજીને લાગ્યું કે આ શું? જોવે તો એક હરણનું બચ્ચું અહીંયા ક્યાંથી આવ્યું? પણ બન્યું એવું કે એક ગર્ભિણી હરણી પાણી પીવા માટે નદીના કિનારે આવી અને એ જ સમયે સિંહની ત્રાડ સંભળાણી. એટલે હરણીને એમ થયું કે હું પાછી વળીશ તો મરી જઈશ, એટલે આ નદીને કૂદી જાઉં. કૂદવા માટે એના અંદર જેટલી તાકાત હતી એટલી તાકાત લગાવી અને સામે કિનારે એ ગઈ. પણ શું થયું? તાકાત લગાવી જેથી કરીને પ્રસવ કાળે પેલું બચ્ચું છે એ જન્મી ચૂક્યું અને એ નદીમાં પડ્યું. હરણી સામે કિનારે જઈને તરફડિયા ખાઈને મરી ગઈ. આ બચ્ચું તણાતું તણાતું ભરતજીની પાસે આવ્યું અને ભરતજીના શરીરને સ્પર્શ થયો. સાધનામાં સદવિચાર પણ બાધક બને છે. હરણનું બચ્ચું મરી જશે એમ માની અને ભરતજીએ પોતાના હાથમાં લીધો. આ બાજુ હરણી મરી ગઈ છે, હવે આ બચ્ચાનું શું થશે એનો વિચાર કરી અને પોતે આશ્રમમાં જઈ, ત્યારે તો બોટલ નહોતી, અત્યારે જે માવું વળગાડી દે છે ને, તમારા બાળકને તમારું દૂધ જ પીવડાવો. જો તમારે વૃદ્ધાપણામાં એની સેવા જોતી હોય તો તમે તમારું દૂધ પીવડાવશો તો એ દૂધનું મૂલ ચૂકવવા છેલ્લે તમારી સેવા કરશે. બાકી નાનપણમાંથી જ અમારું ફિગર બગડી જાય, અરે રાખ તારું ફિગર. જે દીકરો માને ધાવીને મોટો થાય ને એ નાનપણમાં કંઈ પણ પ્રસંગે એ ઊભો રહેશે, પણ બોટલના વેવાયા કર્યા હોય પછી બીજી બોટલના રવાડે ચડી જાય, પછી એને મા બાપનું સાંભળે. ભરતજીને એમ થયું કે બચ્ચું મરી જશે, હવે શું કરવું? આશ્રમમાંથી થોડુંક દૂધ લઈ આવ્યા. હવે બચ્ચું છે એ કઈ મોઢું ફાડીને પી ન શકે, એટલે પોતાના ડાબા હાથનો અંગૂઠો છે એ હરણના મોઢામાં દીધો બચ્ચાના અને માથે દૂધના ટીપા નાખી નાખી અને આ બચ્ચું છે એને ધીમે ધીમે એને મોટું કર્યું. સાધનામાં સદવિચાર બાધક બને છે.
જે મન હરિ સાથે લાગેલું હતું ભગવાનની સેવા કરવા માટે, ઠાકોરજીની સેવામાં, એ મન આજે હરિમાંથી હટી ગયું ને હરણમાં લાગ્યું. હરણે ખાધું, હરણે પીધું, હરણ સૂતું હશે, હરણ જાગતું હશે. રાત અને દિવસ આ હરણની અંદર ઝંખના લાગી ગઈ. સંત સપૂત અને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, એ તારે પણ બોલે નહીં જેનો તાર્યા માથે ભાવ. દયા ગરીબી બંદગી ક્ષમતાશીલ સુજાણ, એસે લક્ષણ સાધુ કે કહે કબીર તું જાણ. આપણે સાધુની ચર્ચા કાલે ઘણી બધી કરી. આ સંત હૃદય છે. સંત હૃદય હોવા છતાં પણ તમે જ્યારે ઈશ્વરની નજીક જવાના હો ને, ત્યારે તમારી સાધના કરતા કરતા આવી કોઈ પણ વસ્તુ બની જાય જે આ સારી વસ્તુ છે, છતાં પણ હરિમાંથી મન હટી ગયું, હરણમાં ઘૂસી ગયું. બચ્ચું મોટું થઈ ગયું છે. ભરતજી એક દિવસ ઠાકોરજીને સ્નાન કરાવતા હતા, એમાં પાછળથી બચ્ચું ભાગી ગયું જંગલમાં. હવે જે હરણમાં પ્રીતિ લાગી હતી, ક્યાં ગયું હરણ? ચારે બાજુ શોધખોળ કરવા છતાં પણ એને કંઈ મળ્યું નહીં. અને ભરત તો રોજ રાહ જુએ છે, ક્યારે હરણ આવે, ક્યારે હરણ આવે. જે ચિંતન હરિમાં હતું એ હરણમાં આવી ગયું. ત્યાં આ જીવરૂપી દીવામાં દિવેલ ખૂટ્યું. સમજાય છે ને? જીવરૂપી દીવામાં દિવેલ ખૂટ્યું એટલે કે હવે અંત સમય આવ્યો ભરતજીનો. અને શાસ્ત્રોએ કીધું છે કે અંતે સામતી યા ગતિ. એટલે અંતકાળે સમજણા છોકરા હોય તો મા બાપની નાડીઓ નસો ઢીલી પડી હોય, મોટું સહેજ અમથું નાકની દાંડી વાંકી થઈ હોય એવું લાગે કે હવે બા કે બાપુજી થોડો સમય કાઢવાના છે, એટલે ઘરમાં સારા વિદ્વાન બ્રાહ્મણને બોલાવી અને ગીતાજીના પાઠ કરાવે છે. શું કામ? કે છેલ્લી અવસ્થામાં ભલે આખી જિંદગી નામ ન લીધું, પણ છેલ્લે છેલ્લે જતા જતા જો એ ભગવાન નારાયણનું નામ સાંભળીને જશે તો એને મુક્તિ મળશે. અહીંયા ભરતજી છે, એને ઠાકોરજી યાદ ન આવ્યા, પણ અંત સમયે શું આવ્યું? મારું હરણ. એટલે અંત સમયે જ્યાં તમારું મન હોય ત્યાં બીજો જન્મ થાય. ભરતજી છે યોગ ભ્રષ્ટ થયા. આ હોઠ સુધી આવેલો અમૃતનો પ્યાલો છે એ ઢોળાઈ ગયો, લક્ષ્ય ચૂક્યા. આ ભરતજીનો બીજો જન્મ છે કાલાંજીર પર્વત ઉપર હરણમાં થયો. ભરતને ખૂબ પસ્તાવો થયો છે, કારણ કે પોતે યોગી હતા એટલે પોતાના પૂર્વ જન્મનું એને બધું જ્ઞાન રહ્યું કે હું ભરત હતો, ઠાકોરજીની સેવા કરતો હતો, એમાં વચ્ચે હરણ આવ્યું એટલે મારો રસ્તો બદલાઈ ગયો. બધું યાદ હતું. ભગવાન આપણા પુનર્જન્મની જે સ્મૃતિ છે ને એના ઉપર પડદો પાડી દે. શું કામ ખબર છે?
આજે મને ને તમને આપણા પૂર્વ જન્મની જો ખબર પડતી હોત ને, તો આમાં આપણે કોઈ ભેગા બેઠા ન હોત. આપણને ખબર પડે કે આપણો બાપ આગલા જન્મે આપણો કટ્ટર દુશ્મન હતો, તો આપણે એની સાથે રહી શકીએ ખરા? અથવા આપણને ખબર પડે કે આપણી ઘરવાળી ગયા જન્મમાં ગધેડી હતી, પછી કેમ આ પાટા જ મારે ને, સ્વભાવ નો જાય, બીજા જન્મમાં પાટા તો મારે. એટલે જેને પાટા મારતા હોય એને સમજી લેવાનો કે આનો બીજો જન્મ કયો હતો. એટલે ભગવાને એટલા માટે પુનર્જન્મની સ્મૃતિ છે ને એના ઉપર પડદો પાડી દીધો છે. બધું જો યાદ રહે તો તકલીફ થાય, પણ ભરતજીને બધું યાદ રહ્યું છે. અને હવે કે આ જન્મ છે મારે એળે નથી જવા દેવો. દેવયોગે આ હરણનો દેહ છે એ છૂટ્યો. સરિતાના પવિત્ર પ્રવાહમાં ઉભા રહીને એમણે આ મૃગ શરીરનો ત્યાગ કર્યો. ત્યાર પછી અંગીરા ગૌત્રના એક બ્રાહ્મણને ત્યાં જન્મ થયો. હવે આ બ્રાહ્મણને ત્યાં જોડલા દ્વારા દીકરો અને દીકરી એમ બે સંતાન થયા. એમાં ભરતજીનો જન્મ થયો. હજી એને પૂર્વજન્મનું જ્ઞાન યાદ છે, એમનું એમ છે. અહીંયા પણ ઘણાને શંકા થાય કે ભાઈ પૂર્વજન્મનું જ્ઞાન, સૌથી પહેલા તો લોકો એવું માનવા વાળા ઘણા છે કે બીજો જન્મ જ નથી, પુનર્જન્મ જ નથી, આગલો કોઈ જન્મ આપણો થયો જ નથી એવું કે છે. પણ જો આગલો જન્મ ન થયો હોય તો એવી ઘણી બધી ક્રિયાઓ આપણે આ જન્મની અંદર કરીએ છીએ કે આપણને કોણે શીખવાડી? બાળકનો જન્મ થાય એટલે માં અથવા તો ડાયન એને શરૂઆતમાં નવડાવી ધોવડાવી અને પછી વાહામાં ધબ્બા મારીને રડાવે. ચાલો, એ રડવાનું એને શીખવાડ્યું, અંદરથી અવાજ નીકળ્યો, એ કોણે શીખવાડ્યું? ઈ એના અગાઉ કેટલાય જન્મમાં રડી ચૂક્યું છે, એટલા માટે એને ખબર પડી કે વાહામાં કોક મારે છે એટલે મારે રડવું જોઈએ. નહીતર એ બાળકને રડવાનું કોણે શીખવાડ્યું? અગાઉ કેટલી વાર જન્મી ચૂક્યો છે, એના એ કોમ્પ્યુટર માઇન્ડની અંદર એ ડેટા પડેલા છે, જેથી કરીને એ ડેટા જાગૃત થયા અને બાળક છે એ રડવા લાગ્યું. પછી એની માને ખોળામાં આપવામાં આવી. એની માં ખોળામાં લીધા પછી બાળકને પોતાનું સ્તન છે એ બાળકના મોઢામાં આપે છે. ત્યાં સુધીની ક્રિયા માએ કરી, પણ એ ચૂસવાની ક્રિયા કરે છે એને કોણે શીખવાડી?
માનું થાન મોઢામાં લીધા પછી બાળક જો ચૂસે નહીં તો એનું પેટ કેવી રીતે ભરાય? એ ચૂસવાનું કોણે શીખવાડ્યું? એ અગાઉ કેટલી વાર જન્મી ચૂક્યો છે ને કેટલી માને ધાવી ચૂક્યો છે, એટલા માટે એને ખબર છે કે હું આ સંસારમાં આવ્યો છું, મારે જીવવું છે તો મારે ચૂસવું પડશે. આ તો આપણી વાત થઈ. ચાલો હવે ઘરે ઘરે ટીવી છે, ડિસ્કવરી બધા જ જોવે છે. ઘરે ભેંસ વિયાઈને કદાચ પાટરું આવે તો એને આપણે આંચળ પાસે લઈ જાય છીએ, પણ જંગલમાં જે જન્મે છે એને કોણ લઈ જાય? એ આપમેળે ઊભું થાય પડે, ઊભું થાય પડે, ઊભું થાય પડે. એને કોણ શીખવાડે છે કે આમ ઊભું થવાય? ઓટોમેટિક ધીમે ધીમે કરતા એ એના માની પાછળ જે આંચળ છે ત્યાં એનું મોઢું જાય છે અને એ બચ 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 કરતું વાછરું પાટરું જે કાંઈ હાથી કે સિંહણ જે હોય તે આ બધા ધાવવા લાગે છે. એને કોણ શીખવાડ્યું? આ અનેક વખત જન્મી ચૂક્યા છે. પુનર્જન્મ છે, છે અને છે. એટલે બીજો જન્મ છે એનું જ્ઞાન ભરતજીને રહ્યું. ભરતજી અહીંયા જન્મ થયા પછી યજ્ઞોપવિત સંસ્કાર થયો. પિતાએ ગાયત્રી મંત્ર શીખ્યો, પણ પૂર્વનું જ્ઞાન હતું ને એટલે માથું હલાવી દે, શીખે નહીં કાંઈ. કે હવે ભૂલ નથી કરવી. એક જે ભૂલ થઈ, અમૃતનો પ્યાલો મોઢા સુધી આવ્યો હતો ને જે ઢોળાઈ ગયો, હવે કોઈ ભૂલ નથી, હવે કંઈ શીખવું જ નથી, જે છે ને યાદ એટલું ઘણું. ભરતજીને ભણવા બેસાડ્યા, ત્યાં પણ ધ્યાન આપતા નથી. એટલે એના પિતાને ચિંતા થઈ કે આ છોકરો ગાંડો છે, શું છે, કઈ ભણ્યા નહીં. એટલે પછી છેલ્લે ભાઈઓને એમ થયું કે કઈ નહીં, સાલો કઈ નહીં કરે એના કરતા ખેતરમાં છે ને આ વયા ઉડાડવા માટે મોકલી દઈએ. પાક આવ્યા પછી ડોડાની અંદર જે દાણો આવ્યો હોય ને દાણો છે, ચકલા પારેવા છે, ચણી જતા હોય, એને ઉડાડવા માટે ભરતજીને ગોફણ આપી અને કહ્યું કે જાઓ તમે આપણા ખેતરનું ધ્યાન રાખો. તો ત્યાં આવ્યા પછી પણ તેણે શું કર્યું? રામ કી ચીડિયા રામ કા ખેત, ખાલો ચીડિયા ભરભર પેટ. આ મારું ક્યાં ખેતર છે? આ તો રામનું છે. રામનું ખેતર ને રામના ચકલા પારેવા, આ બધું તમારું છે, ખાવ તમ તારે. પાકનું રક્ષણ ન કર્યું એટલે ભાઈઓ કંટાળી ગયા, ઘરેથી કાઢી મૂક્યા અને ભરતજીને આટલું જ જોતું હતું. આ બંધન હતું, બંધનમાંથી મુક્ત થયા. જડ જેની દશા છે એ જડ ભરત. અવધૂતની દશા છે, વાળ વધી ગયા છે, દાઢી વધી ગઈ છે, મેલી ગયેલી પોતડી છે, ખંભાની માથે જાડી જનોઈ છે. નો સ્નાન કરે તો કેટલાય દિવસ સુધી સ્નાન ન કરે અને નાય તો કેટલાય દિવસ સુધી પાણીમાં પડ્યા રહે.
એટલે લોકોએ બધાએ એનો ત્યાગ કર્યો. ભરતજીને ગમ્યું કે ખૂબ સારું, કોઈનો સંગાથ નહીં. હવે ભરતજી એકવાર વનમાં જતા હતા, ત્યાં ભીલોના રાજાને સંતાન નહોતું, એટલે બલિદાન દેવા માટે થઈને કોઈ આવા 32 લક્ષણાને લોકો શોધતા હતા. એમાં ભરતજી પકડાણા. એમના જે મુખિયા છે એમની પાસે લઈ આવે. પેલા એવો સમાજ હતો નિરક્ષર, જે અંધશ્રદ્ધામાં માનતો હતો, એ લોકો આવા બલિમાં માનતા હતા. ભરતને નવડાવ્યા, સારું ખાવાનું આપ્યું, ગળામાં ફૂલની માળા પહેરાવી, ચાંદલો કર્યો છે અને મા જગદંબા મહાકાલીની મૂર્તિ છે એની સામે ઊભા રાખ્યા છે. અને ખડગવાળા પુરોહિતને કહ્યું કે હું મંત્ર ભણું એટલે તારે ખડગ મારવાનું. અને ભરતને કીધું તું માથું નમાવ. એટલે ભરતે માથું નમાવ્યું, પણ કોને? તો કે મા જગદંબાને. બલિદાન આપવા જ્યાં જાય ત્યાં જગદંબા આવા ભક્તનું બલિદાન સહન કરી શકે ખરી? એટલે માએ વિચાર્યું આ તો હમણાં મારા પુત્રોને મારી નાખશે. મહાકાળી પાવા વાળી દેવ દયાળી બિરદાળી,
દયાળી બિરદાળી,
ખપ્પર ગળે રૂંઢમાળી કમળાળી ત્રિશુળાળી, હે દુઃખ હરનારી સુખ કરનારી, જય જય તારી ત્રણ લોકે. સૌ પુણ્ય પ્રસારણ કારણ કારણ કરપ નિવારણ તું માળી, નવરાત બનેલી અલવેલી, એ ભાવ ભરેલી ભવકેલી,
ભાવ ભરેલી ભવકેલી,
પર્વત પર કેલી કમર કસેલી, સંગ સાહેલી સાધેલી, બની ચંપક વેલી, માળ ધરેલી સોળ સજેલી શણગારી,
શણગારી,
હે ચામુંડા ચંડી ધજા પ્રચંડી, અસુર વિખંડી અવતારી રે માડી, અસુર વિખંડી અવતારી. માં જગદંબા પ્રસન્ન થયા. વગાડો વગાડો વગાડો, જોરદાર અવાજ થયો, સાથે મૂર્તિ ફાટી. જે મારવા ગયા હતા ને એને જ માં જગદંબાએ માર્યા છે. ભરતની રક્ષા થઈ. બોલીએ મહાકાલી માત કી.
ભરતજીએ માના ચરણમાં વંદન કર્યા. ભરતજી ત્યાંથી આગળ ચાલ્યા છે. ઇક્ષુમતી નદીના કિનારે આવ્યા. ત્યાં એક ઘટના ઘટી કે સિંધુ સૌરવીર દેશનો રાજા રહુગણ કપિલ ભગવાનના આશ્રમમાં સત્સંગ માટે જતો હતો. એટલે રાજા પાલખીમાં બેઠો છે, ચાર જણા પાલખી ઉપાડીને ચાલતા હતા. એમાં પાલખી ઉપાડવા વાળા થાકી ગયા, એટલે થોડી વાર એક ઝાડ નીચે આરામ કરવા માટે બેઠા. એમાં ચાર જણામાંથી એક પાલખી ઉપાડવા વાળો થાકી ગયો હતો, એટલે બિચારો ભાગી ગયો. એટલે રાજા રઘુગણે કહ્યું કે જાઓ, આ જંગલમાં કોઈ મળે તો શોધો. એમાં અડફેટમાં ભરતજી આવી ગયા. ભરતજીને તો કોઈ પ્રારબ્ધ નથી, એટલે જે કોઈ લઈ જાય તો એને કઈ વાંધો નથી. એ આવ્યા છે ત્યાં, પાલખી ઉપાડવાનું કહ્યું, પાલખી ઉપાડી છે. પણ ભરતજી છે એ નીચે જોતા જાય કે મારા પગલાથી કોઈ કીડા મકોડા, કોઈ જીવ મરી ન જાય. હવે મારે આ ભવ છેલ્લો છે, હવે સુધારવો છે મારા આ જીવને, હવે મારે મોક્ષ તરફ જવું છે. એટલે ઠેકડા મારે, એક પગ મૂકે ને બીજો પગ મૂકતા વાર લાગે. અને એ જે એની પગ મૂકવાની જે ચેષ્ટાઓ છે એનાથી જે રાજા રઘુગણ પાલખીમાં બેઠો છે એનું માથું છે એ પાલખીમાં ભટકાય. એટલે પેલા બીજા જે એના પાલખી ઉપાડવા વાળા છે ને કે આ તમે કોને ઉપાડી આવ્યા, આ કોણ છે, મારું માથું ભટકાય છે. ભરતજી છે એ મંદ મંદ હસે છે. આ ભરતજીને રાજી થતા જોયા, ખુશ થતા જોયા, અને ભરતજી મનોમન કે છે કે એક આ નાનકડો એવો રાજા અને અભિમાન તો જોવો, એને ખબર નથી કે તારી પાલખી આ ઉપાડનારો એક વખતનો મહાન ચક્રવર્તી રાજા ભરત છે. સંપત્તિએ બધાના મનને કેદ કરી લીધા છે, માયાના ફંદમાં બધા ફસાયેલા છે. આ રાજાને વધારે ક્રોધ થયો એટલે પાલખી નીચે ઉતારી અને ભરતને મારવાનું શરૂ કર્યું. જેમ જેમ ભરતને માર મારે છે એમ ભરત છે એ જોર જોરથી હસે છે. એટલે તને માર મારું છું ને તું હસે છે, તું મને ક્યાં મારે છે? હે? હા, મને ક્યાં મારે? તું તો શરીરને મારે છે, હું તો આત્મા છું. આટલો એનામાં ભરતમાં ને આપણામાં ફેર. આપણે શરીરને માનીએ છીએ, આત્માને આપણે કોઈ દી માન્યો નથી. શરીરને આપણે શણગારવાની અનેક કોશિશ કરીએ.
તો પ્રભુ પાસે જવું હોય તો. એટલે ભરત હસે છે કે તું કોને મારસ? તું તો મારા શરીરને મારસ, મારા આત્માને તેની કોઈ અસર નથી. ત્યારે ભરત વિચારે કે આને એક બાપ જેમ પોતાના દીકરાને ખભે ચડાવે એમ મેં ખભે ચડાવ્યો છે રાજા રઘુગણને, અને આને હું સુધારું નહીં તો તો મારી જાય ને. અને આ જેને મેં ખભે ચડાવ્યો એને પણ અભિમાન રહી જાય તો તો ભરત કે મારું નામ પણ લાજે. લોકો કહેશે કે જેને ભરતે ખભે ચડાવ્યો એનું પતન થયું. સંત ઉઠાવે નહીં અને ઉઠાવે ને તો એનો બેડો પાર કરી દે. એક વખત કોઈ એવા સદગુરુ જો કાંડું ઝાલી લે તમારું તો એમ સમજી લેવાનું બેડો પાર. પણ નકલી નહીં હો, નકર તમે થોડા ઘણા જો સુધરેલા અને સારા રસ્તે જવા વાળા હશો ને તો એ પોતે તો ખાઈમાં પડ્યો છે, તમને ખાઈમાં નાખશે. ભરતજી ઉપદેશ કરે છે, તું રાજા ને અમે પ્રજા, તું દંડ દેનારો ને અમે દંડનીય, આ બધા માયાના ભેદ છે. રાજા તું આ શરીરને મારે છે, મને નથી મારતો, હું તો ચિદાનંદ રૂપ છું. શરીરના દુઃખને અને મારે શું લેવા દેવા? શરીરના દુઃખથી તો જે દુઃખી થાય છે એવા શરીરને હું માનતો નથી. આ રાજા રઘુગણને આવી જ્ઞાનની વાતો સાંભળી એટલે એને એમ થયું કે આ કોઈ સામાન્ય માણસ ન હોય, આ કોઈ પરમહંસ લાગે છે. આના મુખમાંથી જે વાણી નીકળે છે એ કોઈ સંતના મુખમાંથી નીકળતી એવી વાણી છે, આ કોઈ સામાન્ય વ્યક્તિ ન હોય. રાજા સત્સંગી હતો, કારણ કે કપિલ મુનિ પાસે જે કોણ જાય સત્સંગ કરવા, સત્સંગી હોય એ જ જતો હોય. હાથમાંથી હોટી પડી ગઈ. ભરતજીના ચરણમાં વંદન કરીને રાજા રઘુગણ કહે છે કે આપ કોણ છો? હે દ્વિજ શ્રેષ્ઠ, અવધૂતના વેશમાં આપ કોણ છો? આપને સેવક સમજીને મારા માણસો લઈ આવ્યા, મારા અપરાધને ક્ષમા કરો. હું ઇન્દ્રના વજ્રથી નથી ડરતો, પણ કોઈ બ્રાહ્મણના શ્રાપથી ડરું છું. મારાથી કોઈ બ્રાહ્મણનો અપરાધ ન થઈ જાય એનાથી હું ડરું છું. રાજાની નમ્રતા જોઈ ભરતજી બોલ્યા કે હું પણ તને એ જ પૂછું છું, તું કોણ છે? ભરત હસીને કહે છે કે રાજા, તું તને નથી જાણતો? આપણે આપણી જાતને જાણતા નથી અને અન્યને ઓળખવા નીકળ્યા છીએ. આપણી ઓળખાણ એ જ સાચી ઓળખાણ. રાજા, ભવાટવી બહુ ભયંકર છે, એમાં ભૂલા પડેલા આપણે બંને મુસાફર છીએ. રાજા, તું પૂછે છે કે હું કોણ છું? તે રાજા ચક્રવર્તી ભરતનું નામ સાંભળ્યું, એ જ તારી સામે ઊભો છે. શું વાત કરો છો?
એ તો ભરત ગંડકી નદીના કિનારે ભગવાનમાં ભળી ગયા. ભરતે કહ્યું, એ લોકો માને છે, હું એક હરણમાં આસક્ત થયો, એના કારણે મારે બે જન્મ લેવા પડ્યા, માટે સાવધાન. રાજા એ રવગણ મહાપુરુષોની ચરણરજ મસ્તકે ચડાવ્યાના કેવળ તપ કરવાથી, યજ્ઞાદિ વૈદિક કર્મ કરવાથી, અન્ન આદિનું દાન કરવાથી એમ બ્રહ્મની પ્રાપ્તિ થતી નથી. આવો જ્ઞાનનો ઉપદેશ આપી ભરતજી છૂટા પડ્યા. જેમ હરણમાં આસક્તિ થતા હરણ થવું પડ્યું, એમ હરણને પણ ભરતનું ચિંતન મરતા સમયે થયું હતું, એટલે એ હરણ છે એ પાછું હું બન્યું? રાજા રવગણ. એટલે ફરી પાછો બેયનો મિલાપ થયો. પ્રારબ્ધમાં મળવાનું લખ્યું હતું એટલે બંને પાછા મળ્યા.